નમસ્કાર, આજે આપણે એક બહુ જ મહત્વના મુદ્દા પર વાત કરવાના છીએ, માહિતી અને શાસન.
હા.
આમ તો કહેવાય છે ને કે શાસન માટે માહિતી એ લોહી જેવી છે, એના વગર ચાલે જ નહીં.
બિલકુલ.
આપણી પાસે જે સ્ત્રોતો છે એ પણ આ જ વાત પર ભાર મૂકે છે. તો આજે આપણે એ સમજવાની કોશિશ કરીશું કે માહિતી ખરેખર શાસનને કેટલું પારદર્શક, જવાબદાર અને આમ નાગરિક કેન્દ્રિત બનાવે છે કે પછી એનાથી કંઈક નવા જ પડકારો ઊભા થયા છે.
હમ
ચાલો, આ સ્ત્રોતોના આધારે ઊંડા ઉતરીએ.
ચોક્કસ. જો, માહિતીને તો હવે એમ કહીએ ને કે લોકશાહીનો ચોથો આધારસ્તંભ ગણવામાં આવે છે.
હા, મીડિયાની જેમ જ.
બરાબર. એ શાસન પર નજર રાખે છે, એને દિશા આપે છે અને સ્ત્રોતો પણ એ જ કહે છે કે માહિતી કેવી રીતે, એટલે નીતિઓ બનાવવાથી માંડીને નાગરિકોની ભાગીદારી સુધી બધે કેન્દ્રમાં છે.
સૌથી પહેલી વાત તો એ આવે કે માહિતી મળે કેવી રીતે, એની ઉપલબ્ધતા.
હા.
ભારતમાં પેલો આરટીઆઈ કાયદો છે બે હજાર પાંચ વાળો, એ તો આ દિશામાં મોટો ફાળો આપે છે, નહીં?
હા. હમ. ચોક્કસ. આરટીઆઈ એ ઘણું મોટું પગલું છે. સ્ત્રોતો પણ એને ખાલી કાયદા તરીકે નથી જોતા.
અચ્છા.
હા, એને એક સાધન તરીકે જુએ છે, જેનાથી મતલબ સરકારી કામકાજમાં શું ચાલી રહ્યું છે જાણવાની તક મળી.
બરાબર.
પણ એમાં એક રસપ્રદ વાત સ્ત્રોતોમાં એ પણ છે કે મોટાભાગની આરટીઆઈ અરજીઓ હજુય શહેરી વિસ્તારોમાંથી જ આવે છે.
ઓ, એમ?
હા, અને અમુક ચોક્કસ વિભાગોને લગતી જ વધુ હોય છે. એટલે જાગૃતિ વધી છે, પણ પણ હજુ બધે સરખી રીતે નથી પહોંચી.
હમ, સમજાયું.
આ સાથે સ્ત્રોતો ઓપન ડેટાની પણ વાત કરે છે, જેમ કે પેલું data dot G O V dot in portal.
હા હા.
સરકાર એના પર ઘણો બધો ડેટા મૂકે છે, આંકડા, રિપોર્ટ, યોજનાઓ, જે સંવેદનશીલ ન હોય એ બધું.
જેથી કોઈ પણ એનો ઉપયોગ કરી શકે?
બરાબર. સંશોધકો, પત્રકારો, સામાન્ય નાગરિકો, એ બધા સરકારી કામગીરીનું વિશ્લેષણ કરી શકે.
અને પછી આવે છે technology. Digital India, e governance, આ બધાથી તો માહિતી ફેલાવાની રીત જ બદલાઈ ગઈ છે ને? પેલી યુમેંગ એપ છે, ડીજી લોકર.
હા, ચોક્કસ.
અને સ્ત્રોતોમાં ગુજરાતના ઈ ધરા પ્રોજેક્ટનું પણ ઉદાહરણ છે. તો ટેકનોલોજી ખરેખર શું બદલાવ લાવી રહી છે?
જુઓ, ટેકનોલોજીનો સૌથી મોટો ફાયદો એ છે કે એ ભૌગોલિક મર્યાદાઓને તોડી નાખે છે.
હમ.
સ્ત્રોતોમાં ઈ ધરાનું ઉદાહરણ છે. જમીનના રેકોર્ડ્સ ડિજિટલ થયા એટલે એમાં પછી છેડછાડ કરવી લગભગ અશક્ય, કારણ કે બધું જ, દરેક ફેરફાર નોંધાય.
હા. એટલે પારદર્શિતા વધી.
હા, અને ભ્રષ્ટાચાર ઘટ્યો.
હમ.
પણ સ્ત્રોતો એક ચેતવણી પણ આપે છે કે ખાલી માહિતીનો ધોધ વહાવી દેવો પૂરતો નથી.
શું?
જો એ માહિતી સાચી ના હોય, સમયસર ન મળે અથવા એવી ભાષામાં હોય કે સામાન્ય માણસ સમજી જ ના શકે, તો એનો કોઈ મતલબ નથી.
હા, બરાબર.
એટલે માહિતીની ગુણવત્તા બહુ જ મહત્વની છે.
સાચી વાત.
આ બધી સારી વાતો તો થઈ, પણ સ્ત્રોતો કેટલાક ગંભીર પડકારો તરફ પણ ધ્યાન દોરે છે.
<laughs>
પેલું ડિજિટલ ડિવાઇડ.
હા, એ બહુ મોટો મુદ્દો છે.
જેમની પાસે સ્માર્ટફોન નથી, ઇન્ટરનેટ નથી, એ લોકો આ ડિજિટલ ક્રાંતિનો લાભ કેવી રીતે લે?
હમ.
બિલકુલ. અને ડિજિટલ ડિવાઇડ એટલે ખાલી સાધનોનો અભાવ નહીં, પણ પણ ડિજિટલ સાક્ષરતાનો અભાવ પણ છે.
હમ.
ખાસ કરીને ગામડાઓમાં, વંચિત સમુદાયોમાં આ બહુ મોટી અડચણ છે. બીજો પડકાર જે સ્ત્રોતો ઉઠાવે છે તે છે ડેટાની સુરક્ષા અને ગોપનીયતા.
હા, પ્રાઇવસી.
જેમ જેમ આપણી વધુને વધુ અંગત માહિતી ઓનલાઈન જાય છે, તેમ તેમ તેના ખોટા ઉપયોગનું જોખમ વધે છે.
એ તો છે જ.
માહિતી ખોટા હાથમાં જઈ શકે, નાણાકીય નુકસાન થઈ શકે. પેલો નવો કાયદો આવ્યો છે, Digital Personal Data Protection Act twenty twenty three.
હા.
એ આ દિશામાં એક પ્રયાસ છે, પણ એનો અમલ કેવો થાય છે જોવું રહ્યું. અને હા, ખોટી માહિતી એટલે કે મિસઇન્ફોર્મેશન અને ફેક ન્યૂઝ.
ઓ હા, એ તો બહુ મોટો ખતરો છે.
એનો જે ઝડપથી ફેલાવો થાય છે એ શાસન અને સમાજ બંને માટે ખતરનાક છે. સ્ત્રોતોમાં એનો ઉલ્લેખ છે. અને સરકારી તંત્રની અંદર પણ સ્ટાફની ટ્રેનિંગનો અભાવ હોય કે વિભાગો વચ્ચે સંકલન ન હોય તો ઈ ગવર્નન્સ ધાર્યું પરિણામ ન આપી શકે.
બરાબર. તો આખી વાતનો સાર એ નીકળે છે કે સુશાસન માટે માહિતી જરૂરી તો છે જ, અનિવાર્ય છે. આરટીઆઈ અને ડિજિટલ ટેકનોલોજીએ ચોક્કસપણે પારદર્શિતા વધારી છે, પહોંચ પણ વધારી છે.
હા.
પણ સાથે સાથે ડિજિટલ ભેદભાવ, ડેટા સુરક્ષા, માહિતીની ગુણવત્તા, ખોટી માહિતી, આ બધા પડકારો પણ નાના નથી, એમનો સામનો કરવો જ પડશે.
બરાબર. અને આખી ચર્ચા આપણને એક એક વિચારવા જેવા મુદ્દા પર લાવીને મૂકે છે, જે સ્ત્રોતો ભવિષ્ય તરફ ઇશારો કરે છે એની સાથે જોડાયેલો છે.
શું?
ભવિષ્યમાં શાસન વધુને વધુ ડેટા આધારિત બનશે, એઆઈ જેવી ટેકનોલોજીનો ઉપયોગ વધશે.
હમ.
પણ સવાલ એ છે કે શું આપણે ખરેખર એવી માહિતી લોકશાહી બનાવી શકીશું જ્યાં ટેકનોલોજીની પહોંચ હોય કે ન હોય, દરેક નાગરિક એ ખાલી માહિતી મેળવી ન શકે, પણ એને સમજી શકે, વાપરી શકે અને શાસનમાં ભાગ લઈ શકે?
હમ. આ બહુ મોટો સવાલ છે.
હા, કારણ કે ખાલી માહિતી ઉપલબ્ધ કરાવવી એ તો પહેલું પગલું છે, પણ એનો સમાન અને અસરકારક ઉપયોગ થાય એ જ ખરી કસોટી છે.